શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વર થોડી મસ્તી થોડી ધમાલ સમર કેમ્પમાં દ્વિતીય દિવસ બાળકોને રેન ડાન્સની મોજ પડી હતી. નર્સરીથી લઈ ધોરણ 8 સુધીના બાળકોએ સમર કેમ્પમાં ભાગ લઈ કેમ્પમાં ગમ્મત સાથે જ્ઞાન મેળવી રહ્યા છે. મોબાઈલ યુગમાં વિદ્યાર્થીઓ ઇન્ડોર ગેમનું મહત્વ સમજી શકે તેવા ઉમદા હેતુથી વિવિધ રમતોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. શ્રવણ વિદ્યાભવનમાં સમર કેમ્પના બીજા દિવસે ઉનાળાની અસહ્ય ગરમીથી વિદ્યાર્થીઓને રાહત મળી શકે તેમજ ઉનાળામાં પણ વિદ્યાર્થીઓ વરસાદનો આનંદ માણી શકે તે માટે શાળામાં રેન ડાન્સનું ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ મન મૂકીને રેન ડાન્સનો આનંદ માણ્યો અને ખૂબ જ ધમાલ મસ્તી કરી. વિવિધ રમતો દ્વારા વિદ્યાર્થીઓમાં ખેલદિલી, બુદ્ધિ કૌશલ્ય, સાહસ, ધીરજ અને એકતાનો ગુણ વિકસે તેમજ મોબાઈલ યુગમાં વિદ્યાર્થીઓ ઇન્ડોર ગેમનું મહત્વ સમજી શકે તેવા ઉમદા હેતુથી વિવિધ રમતોનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં પાટણથી પટોળા, passing ball, focus and target, Kaun Banega king, action world game, સોનાનો રૂમાલ વગેરે જેવી ગેમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સૌ વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી રમતો રમ્યા. રસોઈ બનાવવી એ પણ એક કળા છે. વિદ્યાર્થીઓમાં પણ આવી સુંદર કળાનો વિકાસ થાય, વિદ્યાર્થીઓ કુક વિધાઉટ ફાયરનો આનંદ માણી શકે તે માટેનું પણ સુંદર આયોજન શાળામાં કરવામાં આવ્યું, જેમાં નર્સરીથી ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓને શાળામાંથી જ ભેળ બનાવવાની સામગ્રી પૂરી પાડવામાં આવી. તેમજ ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ ઘરેથી સામગ્રી લાવી પોતાની મનગમતી સ્વાદિષ્ટ ભેળ, સેન્ડવિચ, પિઝા, સલાડ, અવનવા શરબતો વગેરે જેવી ચટપટી વસ્તુઓ જાતે બનાવીને ખાવાની મોજ માણી હતી. રાજસ્થાનની જૂની પરંપરા કઠપુતલીના ખેલ દ્વારા વિદ્યાર્થીઓ માહિતગાર થાય તે માટે શાળાના શિક્ષિકાઓ દ્વારા બીકણ સસલાની વાર્તાને કઠપૂતળીના અભિનય તેમજ સંવાદ દ્વારા સુંદર રીતે રજૂ કરી હતી. શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી અને આચાર્ય દીપિકાબેન મોદીના માર્ગદર્શન હેઠળ સવારના 8 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી વિદ્યાર્થીઓ માટે સમર કેમ્પમાં વિવિધ પ્રવૃત્તિઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહભેર દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો અને ખૂબ જ ધમાલ મસ્તી કરી સમર કેમ્પના બીજા દિવસનો આનંદ માણ્યો. શાળાના સૌ શિક્ષક મિત્રો, સ્ટાફ મિત્રો અને સેવકગણે પણ વિદ્યાર્થીઓની કાળજી રાખી સમર કેમ્પના બીજા દિવસને સફળ બનાવવામાં સહભાગી બન્યા હતા.
It's summer, summer, summertime, summer, summertime. It's summer, summer, summertime, summer, summertime. Let's go to the beach and play with tambourine. Get some pictures clicked with photobombing scene. It's summer, summer, summertime, summer, summertime. It's summer, summer, summertime, summer, summertime. Let's bathe in the pool and splash some water cool. Lick on those lollies, oh that would be so cool. Hey, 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 hey.